ઝાલોદ તાલુકા પંચાયતના મનરેગા શાખાના આસિસ્ટન્ટ વર્ક મેનેજર 17,000ની લાંચ લેતા એસીબીના ચટકામાં ઝડપાઈ જતા લાંચિયા અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ઝાલોદ તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં આસિસ્ટન્ટ વર્ક મેનેજર તરીકે ફરજ બજાવતા બળવંતસિંહ લાબાના એ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજના અંતર્ગત જમીન સમતલ કરવા માટેના જરૂરી કાગળો તૈયાર કરી મંજૂરી માટે ફાઇલો મોકલવા માટે એક ફાઇલના રૂપિયા 5000ની માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીએ ઓછા કરવાનું કહેતા બધી ફાઇલોના 20,000ની માંગણી કરી હતી, જેથી ફરિયાદીએ લાંચ રિશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરતા આજે મહીસાગર એસીબીની ટીમ દ્વારા ઝાલોદ તાલુકા પંચાયત ખાતે છટકું ગોઠવવામાં આવતા બળવંતસિંહ લબાના 20,000 પૈકી 17,000ની લાંચ સ્વીકારતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ જતા એસીબીએ ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બળવંતસિંહ લબાના સામે અગાઉ પણ ટકાવારી ઉઘરાવતા હોવાની અનેક ફરિયાદો ઉઠવા પામી હતી. તેમજ ફતેપુરા તાલુકા પંચાયતમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ પણ થયા હતા. ત્યારે એસીબીના સકંજામાં આવી જતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે, તો બીજી તરફ લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે.